નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પ્રશાંત પરમાર. ફરી એકવાર આપણે જ્યારે મળીએ છીએ ત્યારે વિજ્ઞાન ધોરણ 8 ચેપ્ટર નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ વિશે વાત કરવાના છીએ. લાસ્ટ લેક્ચરમાં આપણે ઘણી બધી વાતો કરી હતી અને છેવટે ઔષધીય ઉપયોગની અંદર રસી વિશે તથા એન્ટીબાયોટિક્સ વિશે ઘણી બધી વાત કરી હતી. હવે પછી આપણે જે વાત કરવાની છે એ ઉપયોગોની અંદર ભૂમિમાં, તો કે શેની, તો કે સૂક્ષ્મજીવોના કારણે ભૂમિમાં ફળદ્રુપતામાં વધારો એની વાત કરવાની. નાનકડો ટોપિક છે, બહુ નાની વાત છે કે ભાઈ કેટલાક બેક્ટેરિયા છે ને એ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું, હવે આ વાત નાઇટ્રોજન ચક્ર પણ આવશે ત્યારે પણ કરવાની થશે, પણ અત્યારે એટલી વાત યાદ રાખવાની છે કે નાઇટ્રોજન વાતાવરણમાં કેટલાક બેક્ટેરિયા છે અને આ બેક્ટેરિયા છે ને એ નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે. હવે આ નાઇટ્રોજનનું સ્થાપન કઈ જગ્યાએ કરી શકે છે? તો કે ભાઈ જમીનની અંદર, કે એમાં ભૂમિમાં, અને ભૂમિની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરી શકે છે ને એટલે નાઇટ્રોજન છે ને એ વનસ્પતિ માટે ખૂબ જ ઉપયોગી છે એ તત્વ છે અને જેના કારણે છે એનો વિકાસ સારો થાય છે. એટલા માટે હવામાંથી નાઇટ્રોજન લઈ અને કેટલાક બેક્ટેરિયા છે એ જમીનની ફળદ્રુપતા વધારવા માટે છે ને નાઇટ્રોજનનું સ્થાપન જમીનમાં કરે છે. અને આ સૂક્ષ્મજીવોને સામાન્ય રીતે કહેવા તો કે જૈવિક નાઇટ્રોજનના સ્થાપક કહે છે. જૈવિક નાઇટ્રોજનના સ્થાપક કેમ કહે છે? કારણ કે એ જીવંત છે એટલા માટે છે એને જૈવિક નાઇટ્રોજનના સ્થાપક કહે છે. આગળની વાત જોઈએ, શું કીધું છે આગળની વાતમાં કે ભાઈ પર્યાવરણનું શુદ્ધિકરણ. હવે અમુક અમુક પ્રકારના સૂક્ષ્મજીવો છે ને એ પર્યાવરણના શુદ્ધિકરણ માટે ખૂબ સારો ફાળો ભજવે છે. કઈ રીતે જોઈએ, જો શાળામાં <clears throat> માળીને કુદરતી ખાતર બનાવતા જોઈએ અને પહેલી અને બુઝોને તેઓના મિત્રો સાથે ઘરમાંથી, બગીચામાંથી અને વનસ્પતિમાંથી ફળ શાકભાજીનો કચરો છે એ એકત્રિત કરીને તેને નિકાલ કરવા માટે એક ખાડામાં નાખી. હવે ઘણો બધો સહી જૈવિક કચરો, જીવંત કચરો છે, એ કચરો છે એ કચરાને ભેગો કરી અને એક ખાડામાં શું કર્યું તો કે ભાઈ નાખવાનું વિચાર્યું અને ખાડામાં નાખ્યો. હવે જો હું કીધું તો કે કેટલાક સમય પછી છે એ તેનું વિઘટન થયું અને કુદરતી ખાતરમાં શું થઈ ગયું? રૂપાંતર થઈ ગયું. હવે આ કુદરતી ખાતરમાં રૂપાંતર થયું, વિઘટન થયું, કેના કારણે થયું? તો કે આ સૂક્ષ્મજીવોના કારણે જ થયું હતું. જો અહીં બે વાત કરી છે કે ભાઈ એક પ્રવૃત્તિમાં બે કુંડા લેવાના છે, કુંડા એ અને કુંડો બી નામ આપી અને પછી એકની અંદર છે એ પોલિથીનની કોથળી, કાચની ખાલી બોટલ અથવા પ્લાસ્ટિકના તૂટેલા રમકડા ભરવાના છે, બરાબર. અને બીજા કુંડાની અંદર છે એ વનસ્પતિનો શું ભરવાનો છે? કચરો. એટલે એક કુંડામાં વનસ્પતિનો કચરો અને બીજા કુંડાની અંદર છે એ આ નકામી વસ્તુ જે પ્લાસ્ટિકની અથવા તો કાચની બનેલી હોય એને 3-4 અઠવાડિયા સુધી રાખી અને ફરી પાછું એનું શું કરવાનું છે? અવલોકન કરવાનું છે. અવલોકન કરતાં જોયું કે ભાઈ એમાં કંઈક ભેદ જોવા મળે છે. ભેદ શું જોવા મળે છે? તો કે આ જે વનસ્પતિજન્ય એ કુંડાની અંદર જે કચરો હતો ને એ વિઘટન પામી ગયો હતો, બરાબર છે, અને એ ખાતરમાં ફેરવાઈ ગયો હતો એટલે ઉપયોગી થઈ ગયું. અને એની જગ્યાએ જે પ્લાસ્ટિકની જે પદાર્થો હતા ને એ પદાર્થો છે એ શું થયા? તો કે જો હું કીધું તો કે ધ્યાન આપ્યું કે ભાઈ પોલિથીન જે બીજો કુંડો હતો એમાં કાચની બોટલો, રમકડાના ટુકડાઓ છે એમાં કંઈ પરિવર્તન થયું નહોતું, હતા એવા ને એવા જ રહ્યા. એટલા માટે એનો કુદરત છે એ ઉપયોગ કરી શકતી નથી. કુદરતી ખાતર તરીકે એ ઉપયોગમાં આવી શકે નહીં, કારણ કે એને વિઘટન થતાં ઘણા વર્ષો લાગે છે. આગળની વાત કરીએ, તમે અવારનવાર જમીન પર સડતી વનસ્પતિ અને મૃત પ્રાણીઓના સ્વરૂપે મૃત કાર્બનિક દ્રવ્યોનો મોટો જથ્થો જોયો હશે. તમે જોશો કે કેટલાક સમય પછી તે લુપ્ત થઈ જાય છે, કારણ કે તે સૂક્ષ્મજીવો છે એ મૃત જૈવિક કાર્બનિક કચરા અને મૃત પ્રાણીઓને સરળ પદાર્થોમાં શું કરે છે? ફેરવે છે. ઘણી વખત આપણે જોયું છે કે ભાઈ નાના મોટા કોઈ પ્રાણી છે એ મૃત્યુ પામી જાય તો એ જમીન પર પડ્યા રહે છે અને થોડા સમય પછી છે એ થોડાક દિવસો પછી જોઈએ તો એ ત્યાંથી ગાયબ થઈ જાય છે, બરાબર છે. એનું હાડમાંસ છે એ દેખાતું નથી. કારણ કે એમનું શું થઈ જાય છે? વિઘટન થઈ જાય છે અને એ કુદરતી ખાતરમાં પદાર્થોમાં અથવા તો મૃત પ્રાણીઓ છે એ કેવા પદાર્થોમાં? સરળ પદાર્થોમાં ફેરવાઈ જાય છે જટિલ પદાર્થોમાંથી. આ પદાર્થ અન્ય વનસ્પતિઓ તથા પ્રાણીઓના પુનઃ ઉપયોગમાં લેવામાં આવે છે અને આ જે નકામો પદાર્થ થઈ ગયો હતો એ પદાર્થ છે એ વનસ્પતિ દ્વારા અને પ્રાણીઓ દ્વારા છે એ પુનઃ ઉપયોગમાં લેવામાં આવે છે. અને આ પ્રકારે હાનિકારક અને દુર્ગંધ મારતા પદાર્થો વિઘટન માટે છે એ સૂક્ષ્મજીવો છે એ પર્યાવરણને ઉપયોગ કરી અને સૂક્ષ્મજીવો કઈ રીતે તો કે પર્યાવરણને છે એ ફાયદાકારક થાય છે. એના પછીની જે વાત છે એ છે હાનિકારક સૂક્ષ્મજીવો. હવે હાનિકારક સૂક્ષ્મજીવોમાં શું વાત કરી તો કે જોઈએ ભાઈ, સૂક્ષ્મજીવો છે એ અનેક રીતે હાનિકારક હોઈ શકે અને કોને કોને તો કે મનુષ્ય, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં રોગો ઉત્પન્ન કરે છે. જો રોગો ઉત્પન્ન કરે છે, મનુષ્યમાં પણ કરે છે, પ્રાણીમાં પણ કરે છે અને વનસ્પતિઓની અંદર પણ છે એ સૂક્ષ્મજીવો રોગો ઉત્પન્ન કરે છે. આપણે ફાયદા જોઈ લીધા, પણ હવે તો કે સૂક્ષ્મજીવો છે એ નુકસાનકારક પણ છે. રોગ ઉત્પન્ન કરતા આવા સૂક્ષ્મજીવોને, હવે રોગ ઉત્પન્ન કરતા જે આવા સૂક્ષ્મજીવો છે એને કેવા સૂક્ષ્મજીવો તો કે રોગકારક સૂક્ષ્મજીવો કહે છે. જે સૂક્ષ્મજીવો રોગ ફેલાવે છે એવા સૂક્ષ્મજીવોને રોગકારક સૂક્ષ્મજીવો કહે છે. કેટલાક સૂક્ષ્મજીવો છે એ ખોરાક, કપડાં તેમજ ચામડાની વસ્તુઓને બગાડે છે. તો ચાલો આપણે તેને નુકસાન કરતી પ્રવૃત્તિ વિશે જાણીએ. તો હવે અહીં આપણે જે આ લેક્ચરમાં વાત કરીને એમાં મોટાભાગે એવી વાત કરી કે ભાઈ સૂક્ષ્મજીવો છે એ પર્યાવરણને શુદ્ધ કઈ રીતે કરે છે અને બીજી વાત એવી કરી કે ભાઈ હાનિકારક સૂક્ષ્મજીવો એ રોગકારક સૂક્ષ્મજીવો પ્રાણીઓ, વનસ્પતિ અને મનુષ્યમાં રોગો કઈ રીતે ફેલાવે છે એની વાત આપણે છે એ આવતા લેક્ચરમાં કરવાની છે. આવતા લેક્ચરમાં આપણે વાત કરશું મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો. આશા રાખું કે તમને બધું સમજાઈ ગયું હશે. તો જો સમજાઈ ગયું હોય અને ન સમજાણું હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં મને પૂછી શકો છો. સાથે સાથે વિડીયોને છે એ સપોર્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને તમારા મિત્રોને છે એ આ વિડીયોને શેર કરજો. ધન્યવાદ.